Ganesh Chaturthi વખતે હું બસથી ટ્રાવેલ કરી રહી હતી અને ત્યારે મારા વર્કિંગ અવર જે હતા એ થોડાક એક્સટેન્ડ થઈ ગયા હતા અને મારે ઘરે પહોંચવામાં બહુ લેટ થઈ ગયું હતું. ઓલમોસ્ટ સાડા આઠ વાગી ગયા હતા અને હું બસમાં હતી, ફૂલ વરસાદ ચાલુ હતો. મારા ફોનની બેટરી ખાલી ટુ પર્સન્ટ. મારી ઘરે જ્યારે લાસ્ટ ટાઈમ વાત થઈ ત્યારે મેં એવું કીધું કે હું પોણા એક કલાકમાં પહોંચી જઈશ અને પછી બસ ત્યાં વરસાદના લીધે પણ રોકાઈ, પ્લસ ટ્રાફિકના લીધે પણ, અને ડ્રાઈવર જમવા જતો રહ્યો, એટલે ત્રણેય કારણસર લેટ હતું. અને ઘરે વાત થઈ ત્યારે એવું હતું કે હું દોઢેક કલાકમાં પહોંચી જઈશ ને સાડા નવ બસમાં જ થઈ ગયા હતા. એટલે મારા ફોનમાં બેટરી પણ નથી, એટલે બાજુમાં બેઠેલા એક છોકરાને મેં એવું પૂછ્યું કે કેટલા વાગ્યા છે એમ. એણે એને મને ટાઈમ કીધો અને પછી એને મને એવું કીધું કે તમારા ફોનમાં બેટરી નથી, ફોન સ્વિચ ઓફ છે. મેં કીધું હા. તો એને મને પાવર બેંક આપી. પાવર બેંક આપી, મારા કરતાં પણ પચાસ કિલોમીટર આગળ એને જવાનું હતું, સ્ટીલ એને મને પાવર બેંક આપી, જેમાં ચૌદ ટકા મારું ફોનનું ચાર્જિંગ થયું એટલું ચાર્જિંગ હતું અને સદનસીબે એટલું ચાર્જિંગ થયું. અને મેં ઘરે કોલ કરીને વાત કરી કે આવું આવું છે અને હું લેટ છું. તો આ ઇન્સિડન્સ બન્યા પછી મને એવું થયું કે યાર, હજુ પણ માણસાઈ જીવે છે. જ્યારે આપણને એવું લાગે છે ને કે આપણે આવું જ કરીએ ને, લોકો ક્યાં આપણું સારું વિચારે છે, નહીં, તમે ક્યારેક કોઈકનું સારું કર્યું હોય છે ને તો એન્ડ ટાઈમે તમારા માટે કોઈક સારું કરવા માટે હાજર હોય છે. અને બસ મેં એને thank you કીધું અને હજુ પણ હું ગ્રેટફુલ છું કે વ્યક્તિ મને મળ્યો અને આઈ એમ થેન્કફુલ કે એને મને પોતાનું વિચાર્યા વગર મને પાવર બેંક આપી દીધી. એને પણ મારાથી આગળ પચાસ કિલોમીટર જવાનું હતું ને પ્લસ રિટર્ન સાડા ત્રણસો કિલોમીટર I think એને જવાનું હતું, સ્ટીલ એને મને ચૌદ ટકાએ પણ ચાર્જિંગ કરવા માટે પાવર બેંક આપી. तो ये था हर रोज़ का एक किस्सा बाय यामिनी में आज का किस्सा। मिलता है अगले वीडियो में, तब तक के लिए stay tuned, stay connected with me.